હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે અમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગી ગયા છે સવારના સાડા નવ ને હું પણ કામ કરીને ફ્રી થઈને આવી ગઈ છું બહાર. અને અત્યારમાં જઈએ છીએ અમે કુવા પાસે. હવે જોયા ઓલું બચ્ચું જીવે છે કે મરી ગયું એમ. તો અર્જનભાઈ હમણાં આવ્યો ને કહેતો હતો કે હાલો ને પાસે કાંઈ ખરી કે કે જીવતું હોય તો. તો હવે જોના જાય છે જોવા, બિચારું જીવતું હોય તો સારું, તો બહાર કાઢી લઈએ. એ મરી ગયું હોય તો બિચારાને ભાઈ ગવે. તો જો આપણે અહીં ફોગવા આવ્યા છીએ, અર્જન બાપા છે, પછી અર્જનભાઈ છે, અમારા ભાઈ છે, બીજા ભાગ્યવાળા ભાઈ છે. હા હા, ત્રણ અર્જનભાઈ છે, એક અમારા ભાઈ છે. ઓલા અર્જનભાઈ ઉતરા લાગે, નીચે ઉતરા.
ભાગી ગયો.
હા, જીવે કે મરી ગયું? જીવે ને હજી. અર્જનભાઈ ઉતરા લાગે, અંદર ઉતરા.
બે ટાટિયા કપડી ઉભો ડોલા બાકી મારો
તો જો અર્જનભાઈ ઉતરે છે અંદર પાણીમાં,
મારી સ્વામી.
પકડાઈ ગયું જો અહીંયા.
હા, ડોલમાં બે હાથે
એને આમ ઊભે ઊભું ખાલી દેજે તો ઉડવાની કાંઈ ન કરે.
ટાંગ અંદર જવા દઈએ, નકર ફળ ફળ કરશે, નકર પછી હિંદડું બાંધી
આમ ઘાલ દે તી કાંઈ નહીં.
બાંધવું, હિંદડું ખાલી કરી પૂછતું નકર ઉડી જાય હશે ત્યાં નાખી જોઈએ.
ઉઠીએ તો ને ઊભે ઊભું પાછું ન ફડફડાવે ને એ રીતે નાખ દે.
નહીં વાંધો.
ઉગાઈ ગયું, ઉગી ગયા.
તો ફાઇનલી ઉપર આવી ગયું છે.
હા, તારો
ઉડવાનું હા દે, હવે હાથમાં દેજો, આના હાથમાં દેજો.
હાથમાં જોઈ અમારે
તો જો કેવું મસ્તીનું હે.
નાળો છોડીને દઈ ગયો એટલે
ઉપર
ઓ જો હવે છે ને અર્જનભાઈ ઉપર આવે છે. જો
બસ શું હોય તો
ભાઈ ઉતર્યા હતા.
આ જાલજો લડો.
હા હા પકડેલું જ છે.
હા હા, આવતો ને માથે ગયો તૈયાર રાખવાની.
તો જો અર્જનભાઈ ઉપર ચડે છે હવે. વાહ, એને એટલી હિંમત આવી તો જો અંદર ઉતરી ગયા. આપણી તો હિંમત ન હાલે. જો
શું થાય?
પગા ધબડાવો ભાઈ.
પગા ઝીંકા બહુ છે ને એટલે તારો તો બૂઠો તો ગયો ને ઉઘાડે પગી જવાય તો ન લાવે પગ, સમજો?
હા,
હાથ ચાલતો તું ન તો આગળ તું બેઠો નથી.
એ અખોડો ચડી ગયા લઈ ગયા.
એ તો હું સડી.
હા ભાઈ, હા હો નાનો.
તો ફાઇનલી અમારું કામ પણ અત્યારમાં સક્સેસફુલ કરી નાખ્યું છે.
હાલો,
અને ભાઈ અર્જનભાઈ પણ આવી ગયા છે બહાર.
હું લડાઈ જાવ હવે.
મને ખબર ક્યાં હતી, કાલે આગળ ખબર પડી આ કીધું
અને જો હવે બચ્ચું, તો જો આને હું ભેગું લઈ જાઉં છું હવે અમારા ઘરે.
લઈ જજો.
જો કેવું મસ્તીનું છે. તો અત્યારમાં માણ માણ બિચાકડા નથી, એટલો જીવ હોય છે ને તો કાઢી લીધું જો બહાર. તો છે ને બાકી મસ્તીનું સારું છે. અત્યારમાં અર્જનભાઈ ને હિંમત આલી ગઈ, ઉતરી ગયા. બિચારું સક્સેસફુલ થઈને આવી ગયું બહાર. જો મેં પહેલી વખત આ બચ્ચું હાથમાં પકડ્યું, એવું છે મસ્તીનું. જો એ જોવે કે અમારો વિડીયો ઉતારે જો છે ને, બાકી મસ્તીનું. હવે આપણે એને છે ને સાચવવાનું છે, મોટું કરવાનું છે, ઉડે નહીં ને આવું દે, અમારે આરુથી આઘું રાખવાનું છે ને. તો જો આપણે હવે આપણા ઘર પાસે પણ પહોંચી ગયા છીએ ને, જય પણ આવી ગયા છે. જય જો ફાઇનલી સક્સેસફુલ થઈ ગયું. આમ અર્જુનભાઈ અત્યારે ઉતરો તો અંદર.
હા, અંતર વિતરો
હા.
કેવું મારતું ને પડ્યા.
ના ના, હિંકુ છે ને એટલે નો મારે. કેવું મસ્તીનું છે. હવે જો મેં આવડું આ પહેલી વખત મેં જોયું આ પક્ષી, કેવું છે મસ્તીનું. બિચાકડું બચ્ચું છે ઝીણકુડું કેવું, એટલે છે ને હજી ઉડી નથી શકતું. આપણે હાસવાનું છો જયાને
પણ આપણે છે અહીંયા હારું મીંદડું છે
ભલે નહીં તો જય હું છે ને હાસવે ને મારા રૂમમાં પૂરી દે.
તો થાય,
મારા રૂમમાં કામ બંધ કરીને રૂમમાં પૂરી દે, મીંદડું ન જાય ને.
તો પણ તો પણ એ ઉઠતા શીખશે કેમ?
એ તો પછી શીખવાડ્યું મને. જો મને થોડાક દિવસ મારે મારે બે દી રાખવું ભેગું.
ઈ ન હાલે
ના, આજે આજને નથી જવા દેવું. હું આજે રાખી આજનો દિવસ, હાટે કાલે જવા દે.
તો એમ કરતો.
તો કેવું મસ્તીનું છે બિસાડો. આપણે ફોનમાં જોઈ લેવું ઈ ઈ હું ખાઈ નહીં, પછી આપણે ખવડાવશું એને. હોને હાલ આપણે મમ્મીને બતાવશું હમણાં. અમે એને સરપ્રાઈઝ દેવી મમ્મીને. મમ્મી કે માણસ પેટની હું રાખી આજનો રૂમમાં,
આપણે કૂતરા નીકળ્યા હવે અંગે અંગે ભરી મૂકી બધું.
મારા રૂમમાં રાખી દે આજનો. નો અંગે મૂકે એનો અંતર છે તો મસ્ત.
વચ્ચેનો નારિયેળ ઉપર કે ક્યાંક મૂકી આવો મેળ ઉપર.
પણ હજી ઉડતું નથી, ઉડી નથી શકતું.
એ પણ હવે એ ઉડે ને કે માથું હોય.
એ કુડું છે. એ મમ્મી તો બોલા કરે આપણે રાખો.
બોલ્યા કરે તે મેળ ઉપર મૂકી જા.
ના રાખો
તો શું કરવું?
રાખો.
રાખવું
પેલા હાલો તો આપણે અહીંયા એને હેઠે મેં કે આવી શકે છે જોઈ.
તો અહીંયા ન મુકાય, અહીંયા તો આ રૂમ છે અંદર ઓહરીમાં.
તો તો ઉપર જાય હો હે મૂક્યા જોઈ હાલે કે નહીં. હારું આમ જો તો શું છે, જો તો હે જો તો આના આરુનું ફ્રેન્ડ ખાવું હોય ને જો તો ઈ આમ જો હા મુજબ આરું જો તો જો જો શું છે હે? જોવે જો આરું ઈ કે ઈ શું છે, નવીન પ્રકારનું પક્ષી આવ્યું. હાલો હવે આપણે આને ઓહરીમાં મેકી શું થાય જોઈ, ઉડે કે હાલે જોઈ. એ હાલે તો છે.
એ તો મમ્મીના રૂમમાં વહી ગયું છે. એ હાલે કેવું આમ પગ કરે, આમ આમ પગ કરે.
હાલ તો હવે એને ઘડી પોરો ખાવા બિચારું કાલનું કર્યું પાણી.
બિચારું તો કેવું ન બેઠું ખોળા.
પછી ક્યાંક આઈડિયો કરી.
હમ તો મસ્ત છે બટીકડું ઝીણકડો કેવું.
આંબા ઉપર બેહાડી દે.
હે,
આંબા ઉપર બેહાડી દે.
એ ક્યાં બે હે એ તો વાંધો.
બેસતું નથી. તો અત્યારના વાગી ગયા છે પોણા બાર ને મેં રસોઈ પણ બનાવી નાખી છે અને હું હમણાં જોવા આવી ને રસોઈ બનાવીને હાલો અને જોઈ આવું ક્યાં છે. રૂમમાં નહોતું, રૂમમાંથી હાલીને આવી એવું જાય બેઠું. બિચારું મોઢું હંતાડીને બેઠું, હરમાય છે ને. તો જો અહીં રૂમમાં તો પોહાય નહીં, આગળ અમારે આરુની સૂટ છે તો બિસાકડાને માર નાખશે. હજી એક અમારી મીંદડીને તો રૂમમાં પૂરી દીધી સામે, એ હોત તો તારે બિસાકડાને અત્યારે માર નાખ્યું હોત. હાલો આને આપણે નાખી આવી બાર, એટલે છે ને આમ ઉઠતા શીખે ને પછી એની માં આવે ને તો એને શીખવાડે ઉઠતા ને બધું. જો અત્યારે જો સાનમુની એટલે બેહી ગયું, હમણાં ઊભું હતું ને તો બેહી ગયું. એ તો મને મન નથી થતું મેકવા જવાનું, પણ અમારે આરુની છે ને એટલે પછી મૂકવા જવું પડે. મન નથી થતું મૂકવા જવાનું. તો જો હવે આને ક્યાં મેકવા જવું? જો સીકુડી ઉપર ફેંકીને જો નાઈને સીકુડી ઉપરથી હેઠું પડ્યું હોય તો કૂતરા ઉપાડી જાય. એટલે તો કાલે છે ને ભાઈ ઓલી ઓવડી ઉપર ચડાવ્યું હતું, ઓવડી ઉપર ચડાવ્યું ને તો સીધું કુવામાં પડી ગયું. હવે આમ જાય ક્યાંક જો હરખી જગ્યાએ મેળ આવે ને તો કાંઈ એને મેકી દે. બિસાકડાને એની માં આવે ને તો એની પાસે વહી જાય. એ તો કેવું બેઠું છે. તો જો અહીંયા ફબા મામાના ઓલા મલક બધા ઝાડવા છે. તો જો અહીંયા આપણે ઝાડવા ઉપરથી હેઠું પડે ને તો છે ને અહીંથી આમાં ક્યાંક હંતાઈ જાય. અહીંયા કૂતરા ને એવું છે ને હું આવી શકે. જો આમાં ક્યાંક હંતાઈ જાય ને તો હાલે. અને હા તો અમારે છે ને હા કૂતરા આવતા જ ઓલા છે ને કેટલા બધા છે કૂતરા ઈ. અહીંયા ક્યાંક મેગી થઈ તો ઉપર ચડી જાય ને જો હેઠું પડી જાય આમાં ક્યાંક ચડી જાય. હવે એના ભાગ બિસાકડાના બીજું તો શું. તો જો સામે વડલા ઉપર સારી જગ્યા છે. હાલો આપણે ના નાખી દઈએ.
જો આમ મેકી દીધી. તો એમાં અંદર હંતાઈ ગયો, હવે એની રીતે નીકળીને વહી જાહે. બિચારાએ વયું ગયું સેલે સેલે. કેવું મસ્તી નતું, મને છેલ્લે છેલ્લે ના અખાઈ ભરાવતું ગયું. જો અહીંયા કહે કે મને હુકામ એમ મેકી ગયા એટલે મને તો હાથ ભરાઈ દીધા એટલા ખરી આખો હાથ. હાલો આપણે જઈએ હવે ઘરે, ભૂખ લાગી છે બિચારા. મને તો ખાવું નહીં ભાવે આજ. બિચારાને મેકી દીધું ને તો ખાવું જીવ બળે. મૂકી આવ્યા હો મમ્મી. તો અમે કહેતા હા ને કે મેકી એમ મૂકી આવ્યા. પછી હવે ભલે જ્યાં જાય ત્યાંથી હવે મેકી આવ્યા. અમે ખબર મમ્માને વાડીએ.
એવું જ્યાં જાય ત્યાં બિચારો.
અમારા આરુભાઈ સુતી ગયા જો. નો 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 નો, અરે નો નો. હાલ તો હવે અમારે જમવા બેસવું છે, તો અમે લોકો જમી લઈએ. હા, જમીન પાછા ફ્રી થઈને મળશે. હાય પણ તો અત્યારના વાગી ગયા છે સાડા પાંચ ને હું પણ ફ્રી થઈ ગઈ છું. તો છે ને હજી અમારા જેની બેનના પગમાં એમનેમ જ છે, હજી એને કાંઈ હજી તેને રૂઝાતું જ નથી. તો છે ને હું કહું પેલા એને છે ને ટ્યુબ લગાડી દઉં અને પછી એને મોજું પહેરાવી દઉં. તો પેલા છે ને આરુભાઈને પેલા આપણે બાંધી દઈએ, આરુભાઈ છે ને હમણાં હક નહીં દે. એ હાલો હાલો, કિને બંધાવું? હાલો ને. અરે અરે પણ ચાલે ભાઈ, મહેનત બાંધતો ભાઈ બાંધતો. તો ફાઇનલી આરુભાઈને બાંધી દીધા છે. હી હી પોપટ. હવે એની બેન આમ ચાલુ કરી દેવી.
જો બે તો સ્પ્રે છે, એક ટ્યુબ છે, એક છરી છે, એક મોજ એ તો હોય જ કે અડવા દે શિબલી. જો હજી એમનેમ છે, આમ તો જો છાંટ જ રાખે નકરું સાંભળી હસોડી જો તો ખરી. એની નો એની નો. હાલો પેલા સ્પ્રે મારી દીધો છે ને, હવે આપણે એને ટ્યુબ લગાવી દે. આ ટ્યુબ છે ને એવડી જીવડાની છે, આ છે ને એવડી રૂઝાવાની છે, હળદર વાળી. આ લગાવવાની એ તો ખરી હાવ. ઓહો મને જોઈને આમ આ ખાઈ એને કાંઈ કઈ અસર હોય એમ જો તો ખરી હાવ. જેની અડવા દે ને માતા, પગની હાલત તો જો થોડી બગાડી નાખી છે. તો જો જેનીને ટ્યુબ પણ લગાડી દીધી. મેં છે ને મારા જેની બેન પાટો તો નથી થવા દેતી, એટલે છે ને આ વખતે અમે મોજાનો આઈડિયો કર્યો. હવે જો મોજું રેવા દે તો તો પેલા છે ને અહીંથી એટલું ખાપવું જોઈએ મોજાને. હવે આઈડિયો તો કર ફરી જવું શું થાય, હવે રેવા દે કે ન રેવા દે. જેની જો એ પેલા વરનું થવા દે તો નીકાળી ન દે. આમ જો તો એને બાંધી તો એટલે છે ને તોડી ન હોય. તો જો હવે બાંધી છે, હવે કેટલીક ઘડી થવા દે જોઈએ આપણે.
ત્યાં નહીં કઈ.
આ આપણે આનું કામ કરતા હોય તો હારુભાઈ ને સીડ છે જો ને હાવ મોઢું ન સારું હાય એ માર લા મરી ગયો.
હા, કામ ભાત નીકળી રહી ને
જો તો જોતો ત્યાંથી તો બીવે આમ જો.
ભાત વહી ગયા.
બપોરે બે હતા, બહુ એક જ.
રેથી તો બહુ જ બીવે હારું. હાલો, આપણું કામ પણ પતી. હાલો ફટાફટ હું હાથ ધોઈ નાખું ને પછી ગઈ આપણે બરોબર. તો જો આજ તો આખો દિવસ મારો સેવામાં વહી ગયો. સવારે ઓલું પક્ષી, અત્યારે મારા જેની બેન, તો આજ આખો દિવસ એમાં ને એમાં. હવે ઓલા આ પક્ષીનું તો શું થયું હોય, હવે બિચારાનું ઉડી ગયું હોય કે રહ્યું હોય કે કોને ખબર. તો જો હવે અમારા ભૂરી બેન ને ખાય ને ખંગા જો સામે સરે છે તળીમાં, ને અમારા ભાઈ જોવા બેઠા, એને માવા વગર તો જરી કે ન હાલે, બંધાણી માવાના. જો ભૂરી બેન હમણાં બધાને બતાવું, ભૂરી આય ખંગાન જો આઠ હેઠ સરે બતા હે નહીં, બહુ આગળ છે. જો રહી, જો ભૂરી રહી, વાઘ ખંગા છે. તો હાલો હવે હું મારે પણ થોડુંક કામ છે તો બતાવી નાખીએ. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલે જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.